ધોધમાર વરસાદને કારણે મહારાષ્ટ્રના પુણેની અંદર જળબંબાકારની સ્થિતિ છે. ભારે વરસાદથી પુણેના અનેક વિસ્તારની અંદર જળભરાવ છે. રામવાડી વિસ્તારના અંડરપાસની અંદર એક કાર ફસાઈ ગઈ. કારમાં ફસાયેલા લોકોને સ્થાનિકોએ બચાવ્યા. ધોધમાર વરસાદ મહારાષ્ટ્રના પુણેની અંદર, જેના કારણે અહીં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે જળભરાવની સ્થિતિ પુણેના વિસ્તારોની અંદર છે, ત્યારે રામવાડી વિસ્તારના અંડરપાસની અંદર એક કાર ફસાઈ ગઈ. કારમાં ફસાયેલા લોકોને સ્થાનિકોએ બચાવ્યા. તો જે રીતે વરસાદને કારણે જળભરાવની આ સ્થિતિ પુણેની અંદર જોવા મળી રહી છે, જોઈ શકાય છે અહીં રસ્તા ઉપર જે રીતે પાણી ભરાયું છે, અહીં અંડરપાસમાં એક કાર ફસાઈ ગઈ હતી અને કારના લોકોને સ્થાનિકોએ બચાવી લીધા છે. પુણેની અંદર ભારે વરસાદ ખાબક્યો છે અને જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ મહારાષ્ટ્રના પુણેની અંદર, જેના કારણે અહીં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે જળભરાવની સ્થિતિ પુણેના વિસ્તારોની અંદર છે, ત્યારે રામવાડી વિસ્તારના અંડરપાસની અંદર એક કાર ફસાઈ ગઈ. કારમાં ફસાયેલા લોકોને સ્થાનિકોએ બચાવ્યા. તો જે રીતે વરસાદને કારણે જળભરાવની આ સ્થિતિ પુણેની અંદર જોવા મળી રહી છે, જોઈ શકાય છે અહીં રસ્તા ઉપર જે રીતે પાણી ભરાયું છે, અહીં અંડરપાસમાં એક કાર ફસાઈ ગઈ હતી અને કારના લોકોને સ્થાનિકોએ બચાવી લીધા છે. પુણેની અંદર ભારે વરસાદ ખાબક્યો છે અને જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે.